આઈસર ટ્રેક્ટર જોઈ રહ્યા છો, વેચવાનું છે વ્યાજબી ભાવે પ્રતાપભાઈને ટોટલ જવાબદારી સાથે. વિડીયોની અંદર બધી માહિતી આપીશ, વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો તમને સારો લાગે લાઇક શેર. આવા જ વિડીયો દરરોજ જોવા હોય યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. ટ્રેક્ટર છે આઈસર, તમે વિડીયોની અંદર જોઈ શકો છો સિલ્વર કલરમાં Eicher 368. આ ટ્રેક્ટર 2017-18ના મોડેલનું છે, ફૂલ સાચવેલું છે, આખું ઓરિજિનલ કન્ડિશનમાં, કંપની કન્ડિશનમાં, એન્જિન ગેર હાઇડ્રોલિક પાવરફુલ કન્ડિશનમાં છે, company colour, company fitting engine. Tractor તમે રૂબરૂ સ્થળ પર જઈ રૂબરૂ જોઈ ચેક કરી ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ લઈ શકો છો. ઓનરનો કોન્ટેક કરો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા માહિતી આપીશ, વિડીયો પૂરો જોતા રહેજો અને વિડીયો પૂરો જોવાનો છે જેથી તમને બધી માહિતી મળી રહે. ટ્રેક્ટર રૂબરૂ લેવા કે જોવા જાવ, ઓનરનો કોન્ટેક કર્યા પછી જ જજો, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા અને ડિજિટલ મીટર છે તે ચાલુ જોવા મળશે. ટ્રેક્ટરના ટાયરની વાત કરું તો ટાયરનું કન્ડિશન પણ સારું જ છે. ટ્રેક્ટર તમને વિડીયોની અંદર આખું ક્લિયર કટ બતાવવામાં આવેલું છે. પાર્સિંગ ચાલુ છે, ટ્રેક્ટર સેકન્ડ ઓનર છે, બેટરી નવી છે, ડોક્યુમેન્ટ કાગળિયા બધા કમ્પ્લેટ. પ્રતાપભાઈને ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે. કિંમત અંદાજિત 3,40,000, કિંમતમાં ફેરફાર કરી આપવામાં આવશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો જુનાગઢ, તાલુકો માલિયા હાટીના અને વાંદરવડ ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયોની ઉપર નંબર મળશે. પ્રતાપભાઈ નામ 99240 વાળા નંબર પર કોલ કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.